હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો welcome to my new vlog. તો આપણે આજે છે, કયો વાર કહેવાય? શુક્રવાર. એટલે આજે આઈટીએમ રજા છે, કારણ કે સર આવવાના નહીં અને કાલે શનિ રવિની બી રજા, એટલે 3 દિવસ મોજ રજા. અત્યારે કંઈ ખાસ કરતો તો હું નહીં, એટલે રજા છે તો આપણે જવાનું કંપની છે. બીજું શું, રજા હોય એટલે કંપની આટો મારતા જઈએ, બાકી તો કંઈ ખાસ છે નહીં આજે. જૂના ફોનમાં અત્યારે ચાર્જિંગ ચડતું નહીં, ધીમે ધીમે ચાર્જિંગ થાય. કેટલા પર્સન્ટ કહીએ તો 40% ચાર્જિંગ છે. એટલે ચાર્જિંગ થાય પછી એ ફોનમાં જોઈએ અને અત્યારે ફોનમાં શૂટિંગ કરીએ, એટલે ચાલે, જેમ ચાલે એમ ચલાવીએ. પછી જઈએ કંપની. હું મમ્મી બે જઈએ કંપની. અમે કંપની પહોંચી ગયા કે જો સામે દેખાય અમારે કંપની છે. અહીંયા આગળ શું બને છે? અહીંયા આગળ અહીંયા આગળ બધું ડ્રેસ ને એવું બધું, લેડીઝનો સામાન, લેડીઝનું બધું સામાન, ડ્રેસ ને એવું બધું મળે છે.
લેગીસ.
આ દેખાય સામે નીચેની કંપની, અહીંયા બી એવું દેખાય. આ ઉપરની કંપની છે અને બાજુમાં આમ અમારી કંપની છે. તો હું દેખાડું તમને અમારી કંપની. અમે ઉપર આવી ગયા. જો આ છે અમારી કંપની, અમારું ખાતું બોલે તો. આમ પાછળ સીડીએ ચડીને આવવાનું, પછી અહીંથી અંદર જવાનું. અહીં બહાર ચપ્પલ કાઢી દઈએ. મય થઈ ગયું. જો આ આપણા એક ભાઈબંધ. ચાલુ જ છે લે. પછી આ આપણા કારીગર મહેશભાઈ, આ અમારા સાઇટ મેનેજર મનીષભાઈ. તો જો આ અમારું પેકિંગનું કામકાજ ચાલુ છે. અત્યારે પડી છે રિસેસ, એટલે અમે રિસેસમાં જમી લીધું અને અત્યારે બેઠા. કંઈ કામ છે નહીં બહુ ખાસ, એટલે એમની બેઠા રિસેસમાં. તો જો સવારનો આટલો કંઈક માલ પેકિંગ કર્યો. હજી આ ઉપર પડ્યો એ વાળો માલ પેકિંગ કરવાનો બાકી છે અને બાકી હજુ થોડુંક ફોલ્ડિંગ કરવાનું બાકી, ચેકિંગ એ બાકી છે, એટલે કન્ટિન્યુ પછી કરીએ રિસેસ પછી. તો યુટ્યુબ ફેમિલી, અત્યારે 4 વાગી ગયા એટલે અમે બધા ચા પીવા આવી ગયા છે. આપણી ટીમ આખી સામે જો ચાની ભીડ લાગી છે. 6:30 વાગી ગયા અને અમે લોકો છૂટી ગયા. હવે જઈએ ડાયરેક્ટ ઘરે. આપણે ઘરે ને આવીને પછી થોડુંક રિલેક્સ કરીને બેસી ગયા જમવા. તો જમવામાં આજે છે સેવ ટામેટાનું શાક, રોટલી ને દૂધ. તો વાહ ભાઈ વાહ! તો જમી લઈએ અને સાથે સાથે તારક મહેતાના ઉલ્ટા ચશ્મા બી જોઈ લઈએ. તો અત્યારે જમી લીધું, ઠંડી હતી તો થોડીક શાલ ઓઢી લઈએ અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા હશે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે બીજા નવા વ્લોગમાં. તો બધાને બાય બાય અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો.